આણંદના ખાણ ખનીજ વિભાગનો સપાટો. તારાપુરમાંથી બિન અધિકૃત ખનીજના 8 ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા છે. બે વ્યક્તિઓ દ્વારા ખાણ ખનીજ વિભાગની ટીમને અટકાવી હુમલાનો પ્રયાસ કર્યો છે. ઊંટવાડા ગામ પાસેની આ ઘટના છે. ઘનશ્યામસિંહ ઝાલા અને પ્રદીપસિંહ પર ગંભીર આક્ષેપ છે. ટીમે તારાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તંત્ર સજાગ છે, ગેરકાયદેસર ખનીજ માફિયા પર કડક કાર્યવાહી કરવામાં આવી. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા શૈલેષ પંડ્યા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. શૈલેષજી, આણંદના ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. તારાપુરમાંથી બિન અધિકૃત ખનીજના 8 ડમ્પર ઝડપાયા છે. શું છે વધુ વિગત?
વિગત એવી છે કે છેલ્લા ઘણા સમયથી આણંદ ખાણ અને ખનીજ વિભાગને એક માહિતી મળી હતી કે તારાપુર ખાતેથી બિન અધિકૃત રીતે ખનીજ વહન કરવામાં આવે છે, જેના પગલે ગતરોજ આણંદ ખાણ ખનીજ વિભાગ દ્વારા 8 જેટલા ડમ્પરોને ઝડપી પાડી તારાપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ રહ્યા હતા, ત્યારે બે ઈસમો દ્વારા ઘનશ્યામસિંહ અને પ્રદીપસિંહ ઝાલા દ્વારા રસ્તામાં રોકી તેમની પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ અંગે ખાણ અને ખનીજ ટીમ દ્વારા તારાપુર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. જી બરકા.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. તારાપુરમાંથી બિન અધિકૃત ખનીજના 8 ડમ્પર ઝડપ્યા છે. બે વ્યક્તિઓ દ્વારા ખાણ ખનીજ વિભાગની ટીમને અટકાવી હુમલાનો પણ પ્રયાસ કર્યો હતો. ઉટવાડા ગામ પાસેની આ ઘટના છે.